શરૂઆત કરીશું એક મહત્વના સમાચારથી. Ahmedabad ના ચાંદખેડામાં લિફ્ટમાં ફસાયેલા દસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આપ દ્રશ્યો જોઈ શકો છો, લિફ્ટમાં જે લોકો ફસાયા હતા તેને દિવાલ તોડીને બહાર કાઢવામાં આવ્યા. કેબી રોયલ સેરેનિટી એપાર્ટમેન્ટમાં આ પ્રકારની ઘટના બની. અંદાજે ત્રણ કલાક સુધી આ જે દસ લોકો હતા લિફ્ટમાં ફસાયેલા જ રહ્યા. ફાયર વિભાગે અંતે દિવાલ તોડી અને બહાર કાઢવા પડ્યા. હવે આ લિફ્ટની ક્ષમતા કેટલી હતી એ તો ખ્યાલ નથી, પણ તેમાં દસ લોકો સવાર થઈ ગયા હતા અને લિફ્ટ ત્યારબાદ બંધ થઈ ગઈ. એવી બંધ થઈ ગઈ કે આપ અંદરના સીસીટીવી જોઈ શકો છો, લોકો કેવા ફસાયા. એક તરફ ગરમીનો માહોલ છે અને તેમાં નાની એવી લિફ્ટમાં દસ લોકો ફસાયા અને ત્યારબાદ અંતે ફાયર વિભાગને કોલ કરવામાં આવ્યો. ફાયર વિભાગ કશું જ ના કરી શક્યો. અંતે દિવાલ તોડી અને આ લોકોને આવી રીતે એક ભોંયરા જેવામાંથી બહાર કાઢવાની ફરજ પડી, દિવાલ તોડવાની ફરજ પડી. આ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી સાથે. જી વિરેન્દ્ર, આ પ્રકારની ઘટના બની છે, કેટલા લોકો અંદર ફસાયેલા હતા અને લિફ્ટની ક્ષમતા ખાસ કરીને કેટલી હતી?
બિલકુલથી દિલીપ, કે અમદાવાદ શહેરના જે ચાંદખેડા વિસ્તાર છે તેની અંદર સારથી બંગલો આવેલો છે ને તેની સામેની સાઈડ જ કેબી રોયલ સેનેરિટી લિફ્ટમાં દસ લોકો છે તે લિફ્ટની અંદર સવાર હતા અને તે દસે દસ લોકો લિફ્ટમાં ફસાયા હોવાનું સામે આવ્યું હતું. તે સંદર્ભે જ ચાંદખેડા ખાતેથી જે સારથી બંગલોઝમાંથી જે રેસ્ક્યુ માટે ફાયર ઓફિસર એટલે કે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી ને ફાયર બ્રિગેડને જાણ કરતાની સાથે જ ફાયરની જે ટીમ છે તે ઘટના સ્થળે આવી પહોંચી હતી ને તમામ લોકોને રેસ્ક્યુ હાથ ધરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ જે ઘટના છે તે ઘટનાની વાત કરવામાં આવે દિલીપ, તો એક દોઢ વાગ્યાના અરસામાં ફાયર વિભાગને કોલ મળ્યો હતો ને ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે આવી પહોંચી હતી. પરંતુ આ જે તમામ લોકો ફસાયેલા હતા તે બીજા માળમાં ફસાયેલા હતા અને તે લોકોને તમામ લોકોને બહાર કાઢવા માટે દિવાલ તોડવાની પણ ફાયર વિભાગને ફરજ પડી હતી. તેની સાથે સાથે વાત કરવામાં આવે તો આ તમામ લોકોને ત્રણ થી સાડા ત્રણ કલાક સુધી લિફ્ટમાં ફસાઈ રહેવાનો વારો આવ્યો હતો. તેની સાથે સાથે તમામ લોકોને લિફ્ટ બંધ હોવાથી ગુંગળામણને પણ સામનો કરવો પડ્યો હતો. હાલ તો ફાયર વિભાગ દ્વારા તમામ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. તેમજ જે લોકોને સારવારની જરૂર પડી હતી તે લોકોને તાત્કાલિક અર્થે સારવાર પણ કરાવવામાં આવી હતી. દિલીપ.
જી જી વિરેન્દ્ર, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો સ્પષ્ટપણે સીસીટીવીમાં જ લિફ્ટ નાની દેખાઈ રહી છે અને તેમાં દસ લોકો સવાર થઈ ગયા હતા. અંતે ફાયર વિભાગને ફોન કર્યો અને ફાયર વિભાગે કશું જ ન કર્યું. અંતે દિવાલ તોડી અને આવી રીતે એક પછી એક લોકોને બહાર કાઢવામાં આવ્યા. આ લોકોને સખત ગુંગળામણની અસર થઈ હતી, ગરમીની અસર અહીં જોવા મળી હતી.
ટ્રાયો કંપનીનો રિલીઝ વાલ્વ બગડી ગયા હોવાના કારણે અમે એમને દસેક મિનિટ આપી, પણ એમનાથી થયું નહીં. તમામ જે કોઈ મહિલાઓ લિફ્ટની અંદર ફસાઈ હતી એમની સાથે વાતચીત કરી, એમની સાથે એમને પેનિક ન થાય એને સલાહ સૂચન આપી, પાણી, સોડા જે કંઈ પહોંચાડવાનું હતું એ પહોંચાડ્યું હતું. લિફ્ટની અંદર ફેન વેન્ટિલેશન કન્ટિન્યુ અને કન્ટિન્યુ ચાલી રાખ્યું હતું. એક મહિલાને પેટમાં થોડોક દુખાવો ઉપડ્યો તો એમને તાત્કાલિક મેડિસિન આપી. ઘટના સ્થળે ડીઓ આવ્યા, ડીઓ સાથે ચર્ચા કરી. માણસોનો જીવ જોખમમાં ન મુકાય તે માટે અમે આરસીસી તોડી અને માણસોને બહાર કાઢવાનો ફેસલો કર્યો. ટ્રાયો કંપનીએ મહેનત કરી પણ એમને સફળતા હાથ ન ધરી. અમદાવાદ ફાયર બ્રિગેડ અંદાજિત ચૌદથી પંદર મિનિટની અંદર આરસીસીને બ્રેક કરીને દસે દસ માણસોને સહી સલામત બહાર કાઢી લીધા.